જય માતાજી મિત્રો, કે ફરીવાર નવા બ્લોગ સાથે આવી ગયા છે. તો મિત્રો જોતા રહેજો અને આજનો વિડીયો છે બહુ ધમાકેદાર. તો મિત્રો તમે જોતા રહો, અમારે એક્ટરો મળાવું. જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આવી ગયા છીએ શૂટિંગ કરવા. રવિવાર છે મિત્રો, અને સંજુબા થોડું કોમ હતું એટલે બહાર જઈ, પણ એ કદાચ બપોરે આવી જા તો હજી એક વિડીયો બનાવશું અમે. અને અત્યારે એક વિડીયો બનાવવા આવ્યા છીએ મિત્રો, તો અમે વિડીયો બનાવીએ છીએ. ફતાભાઈ, શું વિડીયો બનાવવાનો?
હમ
દારૂડિયાવાળો.
હા.
તો મિત્રો દારૂડિયાવાળો વિડીયો બનાવવાનો છે, બરાબર? અને ખલાભાઈ તો જુઓ ચશ્મા વસમા પહેરીને તૈયાર થઈ જાય, બરાબર? તો મિત્રો વિડીયો ચાલુ કરીએ, તમને અમુક અમુક કટ બતાવશું, તો બ્લોગમાં જોડાઈ રહેજો. જય માતાજી.
તો મિત્રો આગળ જોતા રહેજો.
હા હા, ચાલો. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ આજે બીજો કટ. મિત્રો જગ્યા બદલીએ, જુઓ પહેલાં પેલી પેલી જગ્યાએ કટ લીધો હતો, અને હવે મિત્રો આ જગ્યાએ કટ લેવા આવ્યા, બીજો કટ. એ કોઈ દેખાય? દેખાય?
તો જય માતાજી મિત્રો.
મિત્રો
પીતા તો બંધ કરતા.
તો મિત્રો, અમે હવે વિડીયો પતી ગયો, બરાબર? દારૂ આટા વિડીયો બનાવ્યો, દારૂ દારૂડિયો પણ સમજદાર, એ રીતે અમે વિડીયો બનાવ્યો, બરાબર? તો તમે વિડીયો જોઈ લેજો અને ખરેખર જોરદાર અને સમજવા લાયક. તો મિત્રો, તમે જોજો અને કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને મિત્રો, આ વિડીયો બનાવ્યો મનોરંજન માટે બનાવ્યો, તો તમે પણ આવું ના કરતા. આ તો ખાલી એક મનોરંજન માટે બનાવ્યો, તો આવું કરતા ના, ચમ કે દારૂ ખાલી મનોરંજન માટે બનાવ્યો. તો મિત્રો, ફતાજી શું કહેવા માગે તમે વાપરી લો.
આ તો વિડીયો તો ખાલી મનોરંજન માટે, પણ તમે દારૂ બારૂ પીતા નહીં, કોઈની મદદ કરો તો કરજો. જય માતાજી.
મિત્રો, કે અમારું શૂટિંગનું કામકાજ પૂરું થઈ ગયું, તો મિત્રો જોતા રહેજો અને અમારી ચેનલ લાઈક ને શેર કરજો. અને મિત્રો, આવો વિડીયો પૂરો થઈ ગયો, તો મિત્રો.